નમસ્કાર દર્શક મિત્ર, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે શેર માર્કેટમાં રોકાણ કરીને પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડી કરતી ટોળકીના એક ઇસમની ખેડા જિલ્લાના માતર ખાતેથી ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ આરોપીનું નામ મયુરકુમાર કાળુભાઈ રબારી છે. આ ટોળકી નકલી ફર્મ બનાવી તેના નામે કોર્પોરેટ બેંક ખાતા ખોલાવી ફ્રોડના નાણાંની હેરફેર કરતી હતી. પ્રાથમિક તપાસમાં આરોપીના બેંક ખાતામાં આશરે 1,82,777,774થી વધુ રકમના વ્યવહારો થયા હોવાનું અને 26 જેટલી અલગ અલગ રાજ્યોની ફરિયાદો નોંધાઈ હોવાનું જણાયું છે. સાયબર ક્રાઇમ પોલીસે લોકોને સલામતી ટિપ્સ આપી છે કે સોશિયલ મીડિયા પરની લોભામણી જાહેરાતોની ખરાઈ કરવી અને વ્યક્તિગત દસ્તાવેજો કે બેંક ખાતા પૂરતી ચકાસણી વગર કોઈને પણ વાપરવા ન આપવા. જો તમે સાયબર ક્રાઇમનો ભોગ બન્યા હો તો 1930 પર સંપર્ક કરવો.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.